હે ગાઈસ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? હોપ મજામાં જ હશો. હું પણ મજામાં છું. અને આપણે આ લીધો છે કબાટ, મમ્મી લઈ આવ્યા છે. આ કબાટને હવે જવા દેવાનો છે. સવાર સવારમાં બોલું એટલે અવાજ જરાક ઓલો હોય છે. બે સુતા છે, દેખાય છે. જો માર ખૂબ જમા કરીને સુતા. સારું હાલો, તે બે ઉઠે પછી વાત કરી. હું ફટાફટ થોડુંક કામ કરી નાખું, કારણ કે કામ હજી ઉઠા જોઈએ તો બધું પડ્યું જોઈએ. ઓબ્વિયસલી વિશાલ ગયા છે ઓફિસે, ઓફિસેથી આવે એટલે નાસ્તો બનાવી દેવાનો છે. પ્લસમાં પછી આપણે માલ કરવાનો છે. સારું ચાલો, મળી થોડી વારમાં. પપ્પાનો ગુગો ઉઠી ગયો હે નહીં ગુગા? ગુગો હે ને કાલ પડ્યો તો, જ્યાં ખુરશી રહીને અહીંથી પડ્યો તો સીધો ખાટલા ઉપર. ખાટલો છે લોખંડનો, દઈને ધારીને લાગી છે દાઢીમાં, હોઠમાંથી લોહી નીકળ્યું હતું. અને અત્યારે હે ને જાય ટીવી જોવે છે. શું કરસ? જય જય કરી દે બાપુને. હાલ જય જય કરો. આખું બંધ કરીને જય જય કર. હા, જોઈએ બાપુ હે ને જય જય કરે હે. કાકાને જય જય કરી દે. હાલ કરી દે. હવે દીદીને ઉઠાડશે ને આપણે. હાલો દીદી ઉઠો, આપણે જવાનું છે. આ દીદી જો ઉઠતી છે. દીદી ઉઠી જાઓ કે તો
સુવા દ્યો ને.
જા ઉઠાડ, ઉઠાડ જા કાના. એક ગયો કાનો પપ થઈ જા તમને. ઉઠી જા હાલ.
ના, સુવા દ્યો ને.
અરે માં જાવું હે બેન દેવા માટે.
કેટલા વાગ્યા?
12 વાગ્યા. કેટલા વાગ્યા? બંધ થઈ જશે. આજે છે, આજ શું હે કાવ્યા? હમ
કાકાને તિથિ.
હમ હમ
કાકાની તિથિ.
કાકાને નથી, બાપુને. બાપુની તિથિ છે આજે, પપ્પાની એટલે. જો હવે આ દેખો થશે તો. એટલે જવાનું છે આંગણવાડીએ બિસ્કિટ દેવા નહીં. હમ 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 એક જ મિનિટ, આવે કેમેરો બ્લર બ્લર આવે. આ દેખો, હું કાવ્યને બોલાવું ને એટલે ઈ હે ને આવું જ કરશે, આવું જ કરશે. નહીં કાવું ભયો દેખો હે ને. હમ બોલ તો ખરા કે કેવા જલસા, 12-12 વાગે ઉઠવાનું. સાચે જ 12 વાગ્યા જોવો એટલે 12 નથી વાગ્યા, 12 ને કેટલે કહું, 11:40 થઈ છે, 12:40. તો જવાનું હતું છે ને આપણે બિસ્કીટ દેવા, પણ 12:30 તો થઈ ગયા. મારી બેન ઉઠ્યા નહોતા ને, હજી તો ઉઠી છે. અને આ તે રહેતો નહોતો, પ્લસમાં કે બિસ્કીટ લેવાના હતા આજે મમ્મી કે વિશાલ લઈ આવ્યા નતા. એ ગઈ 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 ગઈ. કેમ પછાડે પછાડે છે? આ મમ્મી કે વિશાલી બેમાંથી કઈ લઈ આવ્યા નહીં. એને કીધું તું કે લઈ આવી દઈ, તો વિશાલ કે મારે મોડું થાય છે ને મમ્મી રાતે ગયા હતા પણ નહોતા નહીં આવી, કે સવારે આવશે. તો હવે અત્યારે કાવ્યબેન 12:30 ઉઠ્યા, 1 વાગે તો બંધ થઈ જાય, દુકાને લેવા જાવ ને બધું કરું તો કેટલો ટાઈમ થઈ જાય. ના ભાઈ જો ઉતરીને ભાગવા માંડ્યો બસ. આજને જવાનું હતું તો મેં કામ ન કર્યું, ફટોફટ પહેલાં તૈયાર કરતો બેને ને ફટોફટ તૈયાર. પણ કાંઈ વાંધો નહીં, આપણે લતામાં બાટી દઈશું થોડાક અને બીજા આપણે ભીરભજનને દઈ આવશી એમ કરશે. અમારે અહીંયા મંદિર છે ને, જામનગરવાળા હશે એને તો ખબર જ હશે ભીરભજને. પણ મારું આમ હતું કે છોકરાઓને આંગણવાડીમાં દઈ, જેમ કે ઘરના બધા એમ જ કહેતા હતા કે આંગણવાડીમાં દઈ, પણ હવે અત્યારે ટાઈમ ઓવર થઈ ગયો, 12:30 તો થઈ ગયા. હવે લવ બિસ્કીટને ત્યાંથી દેવા જાવ તો મોડું થઈ જાય, પ્લસ બે છોકરાઓને લઈને જવું હાલે ન હાલે, એકલા હોય તો આપણે ફટોફટ આ લઈને ભાઈ ગયા. સારું હાલો ને કાંઈક કરી. અને આ જા કબાટ લીધો, સેકન્ડમાં લીધો હે, પણ ખુલતો નતો, ખબર નહીં વિશાલે શું કર્યું છે ને આમાં નથી ખુલતો જ નથી. અને જો આમાં દેખાતી હશે લાઇટ, જો આ લાઇટ બરી ક્યાં ગઈ? ઊભો રે આગો. અને રાતે મને કબાટ લેતા હતા ને તો લાગી ગયું પગમાં. નથી નીકળતું. એની પાછળ ટાઈમ ખોટી ન કરે. અહીંયા આપણે આપણું હે ને જરાક થોબડું જોઈ લે, હળેલાનું હળેલું ને. હવે હું જે કરીશ ને એ આ છોકરાને કરવું જ પડશે. જો કાચ રહેવા દે તો સારું, ને ફોડી નાખશે. આમાં વિચાર છે કબાટ બબાટમાં કલર બલર કરી નાખી. મેં તો કીધું વોલપેપર જ લગાડી દઈએ, એમાંય તે પડ્યું છે ને તો દિવાલમાં મેં નથી લગાડવું, દિવાલમાં ખાલી આટલો કાપડ પૂરો કરી નાખી, બાકી ઉપર નથી લગાડવું કે રહે તો નહીં મને. અને કબાટ અમારા આગળના દરવાજેથી તો આવ્યો હોય નહીં, કારણ કે ગળી ગળી નહીં ગલી બહુ સાંકડી છે ને, એટલે પાછળથી આખું ફરીને લેવું પડ્યું. 4 જણા થયા ત્યારે આવું પડ્યું. આ કાંઈ ઓછો નથી.
શું અસર નથી કરશે?
હમ.
કોણ અસર નથી?
આ ઓછું નથી કે?
ખબર.
હા, અને તને લાગી નહીં જઈ જાવ ઊભી ઊભી શું કરે? રંગ હે મારા છોકરા.
મમ્મા, કયું સબસ્ક્રાઇબ?
કહી દે.
સબસ્ક્રાઇબ ને હેને એ બધી કરી દો.
જલ્દી જલ્દી 1K કરાવી દો.
જલ્દી જલ્દી કરી દો.
1K, 1 કે.
1 જલ્દી જલ્દી કર લો.
શું કરે? ઈ કે કહેવાય એમ જાય, જલ્દી જલ્દી 1K કરી નાખો, પણ એ સબસ્ક્રાઈબ બોલે એમ ને. 1K નથી આવડતું બોલતા? બોલ, આવડશે 1K કે.
1K.
હા, આવડી તો ગયું ગાંડી.
હા.
જો, એને મેં એટલું કર્યું ને તો રોવા માંડ્યા. જોજો, એક જ મિનિટ, અહીંયા ભાઈ, એક જ મિનિટ. એ ઉભો રે, અહીંયા આવ. જોજો હવે આને.
એ.
એ એમ ન કરતું, આમ રાખ ભયું ભયું, જલ્દી આમ રાખ. તું મમ્માને દીકો હો ને. તો એને ગાલમાં નિશાન થઈ ગયું, પણ ઈ રોવે ને ઓલી ખાલી આટલું કામ કરશે તો એ લાગ્યું. તારે નથી કરવું.
જોને ખાલી ઓર હાથે રાત બની ગયા.
દોત બની ગયા ને?
હા.
તો પછી ઈ રોવે હે. અને ગાઈસ, એક સાચી વાત કહું ને, મને હે ને એમ
યસ દાંત બની ગયા ભૈયાના ગામમાં. ગાઈસ, એટલે ભૈયાના ગામમાં દાંત બની ગયા. મમ્મીના છે. એ
જિંદગી કી જંગ છતી છતી.
દેખાડ્યું ગાઈસ, દેખાડો. મમ્મા જોતો દેખાડ્યો એને દેખાડો.
તને ફોન પકડતા જ નહીં આવડે.
આવડે.
મારું એક હવે ડ્રીમ હે કે ફટાફટ ઘર ગમીને, એવું નથી વિચારતી હું કે અમારે મકાન બહુ હાઈફાઈ જ જોઈએ, બહુ સારું જોઈએ, પણ અહીંથી હવે મારે નીકળી જવું છે બસ. મને અહીં મન જ નથી માનતું, મન ઉદાસ થઈ ગયું હે. હવે જેમ બને એમ વિચારું કે જલ્દી જલ્દી અહીંથી નીકળું, ભલે ને કદાચ ને બીજે ગમે ત્યાં અમે જઈને હા પતરાવાળું હોય અથવા તો નળિયાવાળું હશે ને તોય હાલ નળિયા હશે ને તોય મને એમ થઈ કે હા ભાઈ, વાંધો નહીં. બાકી અહીંયા મને
ગાઈસ, એમને હે ને અને મને અહીંયા નથી લેવું.
એને નથી એને નથી ગમતું હવે તો. નહીં કાવ્ય, નથી ગમતું કા?
ના. હવે મને આમાં નથી લેવું.
એને નથી રહેવું. એનું હે એક વસ્તુ, પછી નિરાતે ટાઈમ આવશે બધું ત્યારે કહીશ.
શું હે?
કિટકેટ હે.
હમ.
કિટકેટ હે તો.
કાંઈ નહીં, સારું તો આપણે છે ને એ વિચારી કે
શું હે મમ્મા સરપ્રાઈઝ?
એનું સરપ્રાઈઝ હું કાંઈ બોલી જ નથી.
તમે બોલ્યા, અમે સાંભળ્યું.
અરે એમ કીધું કે સારું હાલો જોઈએ એમ કીધું.
તમે પાસે સરપ્રાઈઝ બોલ્યા હતા.
ખબર નહીં તો હું એવું બોલી હતી તો મને નથી ખબર હું શું બોલી હતી. સારું, આપણે એક કામ હે એ ફટોફટ પતાવીએ.
સરપ્રાઈઝ નો કહેવાનું હોય એટલે તમે મને નથી દેખાતા.
અને હું અત્યારે બોલવામાં જરાક નર્વસ થઈ ગઈ છું, કારણ કે મકાનવાળી વાત કરી ને તો મને
મમ્મા, સરપ્રાઈઝ નો દેખાડાય.
સમજો હો ને.
મમ્મા, તમે એટલે સરપ્રાઈઝ નો દેખાડાય એટલે તમે નથી દેખાતા.
ઓકે.
તમે કહેતા નથી.
નથી પણ દીકરા સરપ્રાઈઝ કાંઈ. દૂધ જ લીધું તારી માટે ટોસ. મકાનવાળી વાત આવે ને તો હું એટલી નર્વસ થઈ જાઉં ને. હા, જિંદગીમાં હે ને પૈસો બહુ જરૂરી છે, પૈસો મહત્વનો છે, કારણ કે તમારા કોઈ કામ નહીં આવે કાંઈ વસ્તુ, સમજી જાવ. એટલે વચ્ચેનો શબ્દ મેં કાપી નાખ્યો હે. તમે હે ને પૈસો એ છે ને તો બધી દુનિયા આપણી છે એમ સમજવાનું, કારણ કે અમારી ઉપર તો વીતી ગઈ છે. હા, હું કેવું લેક્ચર દેવા બેઠી હોઉં. અમુક અમુક વસ્તુ એવી આવે ને તો આપણે મનની વાત એમ કે સામે આવી જ જાય, બટ કાંઈ વાંધો નહીં, ક્યારેક આપણે આખી હિસ્ટ્રી કહેશી. મેં તમને કીધું કે હું મારા પપ્પાનું બધું કહીશ, પણ અત્યારે નહીં, થોડોક ટાઈમ છે, કારણ કે એવું એવી સિમ્પતિ લઈ કરીને ફેમસ આપણે નથી થવું કે ભાઈ બિચારી બિચારી, એવું નહીં. આપણે આપણી મહેનતથી જો નસીબમાં એ છે તો આપણે સક્સેસ જરૂરથી થશું, મહાદેવની ને માતાજીની ઈચ્છા, તમારા બધાનો સપોર્ટ.
પલાઠી વાળ, પલાઠી વાળ.
સારું હાલો, જો થોડી વાર પછી મળીએ. ઓકે કાવ્યા? અને હા, એક બીજી વસ્તુ લઈ આવ્યા, બહુ લેક્ચર આપી દીધું આજે તમે.
મને દેખાડો ને, દેખાડો.
ટીવી તો પહેલાં બંધ કરી. હું દેખાડ, હાલ તું જ કહી દે, હાલ હું લઈ આવ્યા હે.
જો, આ લખવાનું ને ખાવાનું ને એ હે મારા માટે. એમને મા ને પપ્પા લઈ આવ્યા હતા. હું સુપેલી બેઠી હતી ચૂપચાપ. હા.
ઓકે કરી દે.
અને એને આમાં
હા, એમાં ગેસ ચાલુ ને ચાલુ પડ્યો છે ક્યારનું.
અને આમાં એને 1 2 હે ABCD હે.
કેવા ટાણાનો ગેસ ચાલુ હતો.
ABCD હે આમાં, એને 1 2 હે. હા, જો આમાં મય ખાય જો આ પગલા ફટોય હે.
હું તો અત્યારે આવી ત્યારે જોયું કે ગેસ ચાલુ પડ્યો તો જાવો મગજ થઈ ગયો. અમુક અમુક વસ્તુ માથામાં મગજમાં હિલા રાખતું હોય ને, ટેન્શન ટેન્શન ટેન્શન, તો પછી આવી હાલત થઈ.
હલે હલ હલ.
ક્યારુનો ગેસ ચાલુ પડ્યો વિશાલ, ક્યારું ના ગયા ક્યારું એમને ચાલુ પડ્યો. નળી કાપવા માટે ચાલુ કર્યો તો.
મમ્મા, મને દૂધનો ટોસ દ્યો.
હાલો દીદી, સારું હાલો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પણ દબાવી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.